બગદાણામાં કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર થયેલા હુમલા બાદ ભાજપ નેતા જયરાજ આહીર હાલ જેલના સળિયા ગણી રહ્યા છે. પચ્ચીસ જાન્યુઆરીથી જેલમાં બંધ જયરાજ આહીરને લઈને હવે એક મોટી અપડેટ સામે આવી રહી છે કે તેમનો જેલવાસ હવે કેવો રહેશે અને જેલમાં તેઓ શું કરી રહ્યા છે. તો મિત્રો, શરૂઆતમાં આફ્ટર બેરેકમાં રાખ્યા બાદ સત્યાવીસ જાન્યુઆરીથી જયરાજ આહીરને ભાવનગર જેલની બેરેક નંબર અગિયાર ફાળવવામાં આવી છે. તો મિત્રો, જયરાજ આહીરના પરિવારે જેલ પ્રશાસનને ઘરના જમવાના ટિફિન અને પોતાના બિસ્તરા વાપરવા માટે અરજી કરી હતી, જે અઠ્યાવીસ જાન્યુઆરીએ મંજૂર થઈ ગઈ છે. એટલે કે છ દિવસ જેલનું ભોજન લીધા બાદ હવે તેમને ઘરનું જમવાનું મળશે. જેલના સૂત્રો મુજબ જયરાજ આહીર પોતાનો મોટાભાગનો સમય જેલની લાઇબ્રેરીમાં પુસ્તકો વાંચીને પસાર કરી રહ્યા છે. અને મિત્રો, આ કેસમાં કુલ ચૌદ આરોપીઓ હાલ જેલમાં છે. આઠ આરોપીઓએ રેગ્યુલર જામીન અને એક આરોપીએ મહુવા કોર્ટમાં અરજી કરી હતી.
આગોતરા જામીન માટે.
ત્રીસ જાન્યુઆરીએ થયેલી સુનાવણીમાં કોર્ટે મુદત આપી છે. હવે આ કેસની આગામી સુનાવણી બે ફેબ્રુઆરીએ હાથ ધરવામાં આવશે. કોળી સમાજના આગેવાનોમાં હજુ પણ ભારે રોષ છે. રાજુ સોલંકી જેવા આગેવાનોએ ગંભીર આક્ષેપ કર્યા છે કે જયરાજ આહીરને બચાવવામાં વાઘાણીનો હાથ છે. આગેવાનોએ જીતુ વાઘાણીની કોલ ડિટેલ્સ ચેક કરવાની અને તેમને નાર્કો ટેસ્ટ કરવાની પણ માંગ કરી.